Princess cut blouse કેવી રીતે સીવવો અસ્તરવાળો, તો અહીંયા આપણે છે અસ્તર નીચે સીધું મૂકવાનું છે, ઉપર આપણે ભાગ ગમે તેવી રીતે મૂકીએ તો ચાલશે. અહીંયાથી પહેલાં આપણે ગળાની પેટર્ન બનાવી લઈશું. પછી આવી રીતે અહીંયા જે આ ગોળ ભાગ દેખાય છે એની અંદર આપણે નાના નાના કટ આપવાના રહેશે. અહીંયા પણ આ નીચે છે થોડું વધારાનું કટ કરી લઈએ. પછી અહીંયાથી આવી રીતે અહીંયા હાથ નાખી અને આ ભાગ આખો પલટાવી દેવાનો રહેશે આવી રીતે. ચાલો આપણે બંને ભાગ આવી રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે બીજો આગળનો ભાગ કરીશું. બોયમાં પણ આપણે આ સીધો ભાગ રાખવાનો છે, ઉપર તમે ગમે તે બાજુ ભાગ રાખશો ચાલશે. પછી આવી રીતે આને પલટાઈ દેવાની રહેશે. અહીંયા ધારી પર ફરી એક સિલાઈ મારી લઈશું. આપણે આવી રીતે તૈયાર કરી લીધી છે. બાય તૈયાર કર્યા પછી આપણે અહીંયા નીચેથી સિલાઈ પહેલાં કરવાની રહેશે. સિલાઈ માર્યા પછી આમને અહીંથી જે ભાગ વધારાનો છે આપણે અહીંથી આવી રીતે કટ કરી લેવાનો.
અહીં જે ગળાના ભાગની અંદર જે આ ગોળ ભાગ દેખાય છે એની અંદર આપણે આવી રીતે નાના નાના કટ આપી દેવાના. પછી આને આપણે આ ભાગ આપણે તૈયાર કર્યો છે, આના પછી અંદરથી આપણે આવી રીતે હાથ નાખી એની અંદર પલટાવી દેવાનો રહેશે. એક સરખું કમ્પ્લીટ કાપડ સરખું કરી દેવાનું, અંદર ક્રીઝ ના પડવી જોઈએ. આ વધારાનું કાપડ છે તો અહીંયાથી આપણે આવી રીતે સાઈડમાંથી કટ કરી લેવાનું રહેશે. આજે આપણે આગળનો ભાગ તૈયાર કર્યો છે, હવે બીજો ભાગ કરીશું આપણે. આ પલટાવી દેવાનો, પછી અહીંથી સાઈડમાંથી પણ સિલાઈ મારી લેવાની આવી રીતે. કરી લીધી છે. ઊંધો રાખવાનો છે કટોરીનો ભાગ. સિલાઈ માર્યા પછી તમારે ઉપર આવી રીતે સિલાઈ મારી દેવાની રહેશે ઉપર ધારીની. તો આપણે આ થઈ ગયો છે.
પછી આપણે પાછળના બે ભાગના ટક્સ લઈ લઈશું. આવી રીતે શોલ્ડરના અડધા કરી અને આવી રીતે આ થોડું વધારે હોય તો આપણે આવી રીતે માપની થોડી વધારેથી હોય તો આ કટિંગ કરી લેવાનું.